રાજ્યમાં 26 મતગણતરી કેન્દ્રો પર આવતીકાલે સવારે 8 વાગ્યાથી મતગણતરી શરૂ કરવામાં આવશે. રાજ્યના 26 મતગણતરી કેન્દ્રો ખાતે તમામ આવશ્યક તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવેલી છે. સમગ્ર કાઉન્ટિંગ પ્રોસેસ માટે 56 કાઉન્ટિંગ ઓબ્ઝર્વર્સ, 30 ચૂંટણી અધિકારીઓ અને 175 મદદનીશ ચૂંટણી અધિકારી ફરજ બજાવશે. આ ઉપરાંત 615 વધારાના મદદનીશ ચૂંટણી અધિકારીઓ પોસ્ટલ બેલેટ અને ઈટીપીબીસ માટે જવાબદારી સોંપવામાં આવેલી છે. તમામ ઓબ્ઝર્વર્સ પોતાની ફરજના સ્થળ પર હાજર થઈ ગયેલા છે. મતગણતરી સ્ટાફનું ફર્સ્ટ અને સેકન્ડ રેન્ડમાઇઝેશન પૂર્ણ કરી દેવામાં આવેલું છે, જ્યારે થર્ડ રેન્ડમાઇઝેશન આવતીકાલે વહેલી સવારે 5 વાગ્યે ઓબ્ઝર્વર્સની હાજરીમાં કરવામાં આવશે. મતગણતરી મથકો પર માત્ર ભારતના ચૂંટણી પંચ દ્વારા માન્યતા પ્રાપ્ત અધિકારીઓ, નિરીક્ષકો, ફરજ પરના કર્મચારીઓ, અધિકારીઓ, ઉમેદવારો તેમજ ચૂંટણી એજન્ટો અને કાઉન્ટિંગ એજન્ટ્સ પ્રવેશ કરી શકશે. આ ઉપરાંત ભારતના ચૂંટણી પંચ દ્વારા જેમને અધિકારપત્રો આપવામાં આવેલા છે, માત્ર તેવા જ મીડિયા કર્મીઓ પ્રવેશ કરી શકશે. આવતીકાલે સવારે આરઓ કે એઆરઓ, ઉમેદવાર કે તેમના અધિકૃત પ્રતિનિધિઓ, ઈસીઆઈ દ્વારા નિમણૂક પામેલા ઓબ્ઝર્વર્સની હાજરીમાં સ્ટ્રોંગ રૂમ્સ ખોલવામાં આવશે. ત્યારબાદ ઈવીએમ તથા પોસ્ટલ બેલેટ બહાર કાઢી કાઉન્ટિંગ હોલમાં લાવી મતોની ગણતરી શરૂ કરાશે. તમામ કાઉન્ટિંગ સેન્ટર પર ત્રિસ્તરીય સુરક્ષા વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવેલી છે. મતગણતરી કેન્દ્રના કેમ્પસની બહાર સ્થાનિક પોલીસ, મતગણતરી લોકેશન પર એસઆરપીએફ અને મતગણતરી કેન્દ્રના દરવાજા તથા સ્ટ્રોંગ રૂમની બહાર સીએપીએફનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે. ફરજ પરના અધિકારીઓ, ઉમેદવાર, ઉમેદવારના ચૂંટણી એજન્ટ અને કાઉન્ટિંગ એજન્ટ સિવાય અન્ય વ્યક્તિઓને આ સંકુલમાં પ્રવેશવા દેવામાં આવશે નહીં. કમિશનરના ઓબ્ઝર્વર્સ સિવાય મતગણતરી કેન્દ્રમાં મોબાઈલ, ટેબ્લેટ કે લેપટોપ જેવા ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો લઈ જઈ શકાશે નહીં. મતગણતરી પ્રક્રિયા માટે આવશ્યકતા મુજબ આરઓ, એઆરઓ અથવા તો કાઉન્ટિંગ સુપરવાઇઝર્સ પૂર્વ પરવાનગી સાથે મતગણતરી કેન્દ્રમાં મોબાઈલ લઈ જઈ શકશે. દરેક મતગણતરી કેન્દ્રમાં ઊભા કરવામાં આવેલા મીડિયા સેન્ટર અને પબ્લિક કોમ્યુનિકેશન રૂમ સિવાય મતગણતરી કેન્દ્રના સંકુલમાં ક્યાંય પણ મોબાઈલ ફોનનો ઉપયોગ કરી શકાશે નહીં. મતગણતરીના દિવસે results.eci.gov.in તથા વોટર હેલ્પલાઇન એપ પર ચૂંટણીના પરિણામો જાણી શકાશે. રાજ્ય કક્ષાએ મીડિયાકર્મીઓને પરિણામની વિગતો મળી રહે તે માટે નવા સચિવાલયના બ્લોક નંબર 1ના ચોથા માળે સમિતિ ખંડમાં મીડિયા સેન્ટર ઊભું કરવામાં આવેલું છે.
amreli લોકસભા મત વિભાગની મતગણતરી આવતીકાલે પ્રતાપરાય આર્ટ્સ કોલેજ ખાતે સવારે 8 વાગ્યાથી શરૂ થવાની છે. આ મતગણતરીના સ્થળના 200 મીટરના ત્રિજ્યામાં અમે જાહેરનામું પ્રસિદ્ધ કર્યો છે. આ પેડેસ્ટ્રીયન ઝોન જાહેર કરવામાં આવી છે. આ એની સામેના જે રોડ છે એના ઉપર તમામ ટ્રાફિક જે છે એ ડાયવર્ટ કરવામાં આવ્યા છે.
ટોટલ મતગણતરી સ્થળની સિક્યોરિટી માટે 3 ટીયર સિક્યોરિટી છે. આઉટર સિક્યોરિટીમાં જિલ્લા પોલીસ છે, એના પછી બિલ્ડિંગની બહાર એસઆરપી ના જવાનો છે અને બિલ્ડિંગની અંદર સીએપીએફના હથિયારધારી જવાનો રહેશે. આમ ટોટલ સુરક્ષાની સંપૂર્ણપણે તૈયારીઓ છે. ટોટલ 7 મત વિભાગ છે amreliમાં. સાતે સાત મત વિભાગમાં અલગ કાઉન્ટિંગ હોલ છે. દરેક કાઉન્ટિંગ હોલમાં 14 ટેબલ્સ છે. એ ઉપરાંત પોસ્ટલ બેલેટ માટે અલગથી મતગણતરીનું હોલ ઊભું કરવામાં આવ્યું છે. એ હોલમાં પોસ્ટલ બેલેટની કાઉન્ટિંગ માટે 12 ટેબલ્સ છે. આમ ઈવીએમની કાઉન્ટિંગ અને પોસ્ટલ બેલેટની કાઉન્ટિંગ સાથે સીધે સીધે સંકળાયેલ સ્ટાફ જે 350 જેટલા સ્ટાફ છે. એ ઉપરાંત એઆરઓઝના પણ સ્ટાફ જે છે એ કાઉન્ટિંગમાં એ ઇન્વોલ્વ રહેશે. કાઉન્ટિંગની તૈયારી ઉપર ઈસીઆઈ તરફથી નિરીક્ષણ રાખવા માટે 2 નિરીક્ષકશ્રીઓની ફાળવણી કરવામાં આવી છે. એક નિરીક્ષકશ્રી પાસે 3 એસેમ્બલી સેગમેન્ટ છે અને બીજા નિરીક્ષકશ્રી પાસે 4 એસેમ્બલી સેગમેન્ટ છે.